આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશભરમાં દેશભક્તિનો માહોલ છવાયેલો છે. આવા સમયે દેશભક્તિના રંગે રંગાયેલા અક્ષર પબ્લિક સ્કૂલ મંગળવારના રોજ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના પાંચથી બારના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. રેલી સવારે આઠ વાગ્યાથી ન્યારા પેટ્રોલ પંપથી એવરેસ્ટ સર્કલ ફરી અને ન્યારા પેટ્રોલ પંપ સુધી કાઢવામાં આવી હતી. પાંચસો વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. આમંત્રિત Vadodara શહેરના કોર્પોરેટર શ્રીમાન ઉમંગ બ્રહ્મભટ્ટ, શ્રીમતી લીલાબેન મકવાણા દ્વારા જ ફ્લેગ લહેરાવી, એટલે કે તિરંગા લહેરાવીને અક્ષર પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને રેલીની મંજૂરી આપી હતી. શાળાના આચાર્યમાં શ્રીમતી કવિતા ચંચાની, કોર્ડિનેટર, એડમિન સ્ટાફ, શિક્ષકો, વાલી મિત્રો ભેગા થઈ અને ઉત્સાહ વધાર્યો હતો. હર ઘર તિરંગા અભિયાનના નારા સાથે જ ભારત દેશમાં એક અલગ વાતાવરણ, દેશભક્તિનું વાતાવરણ જોઈ અને દેશભક્તિમય એક પ્રેમ વ્યક્ત કર્યો છે.
સ્વતંત્ર દિન નિમિત્તે આપણા પીએમ સાહેબે જે અભિયાન શરૂ કર્યું છે કે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, એ નિમિત્તે અક્ષર અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલીના વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ સરસ રેલી કાઢી છે અને બધાનો સપોર્ટ રહ્યો છે. Vadodara ના જાનામાના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય.
Uh, on account of um, Har Ghar Tiranga, Ghar Ghar Tiranga, uh, Akshar Public School has uh, started a rally from uh, Naira Petrol Pump to Everest, till Everest, with all the legal permissions from uh, the police authorities and the district court and all. And uh, all my students have joined the rally with our councillors of our area, that is Mister Umang Brahmbhatt and Leela Ben Makwana.
સ્વતંત્રતાના ઇઠ્ઠોતેરમા વર્ષ નિમિત્તે અમારા વિસ્તારમાં આવેલી એપીએસ સ્કૂલ એટલે કે અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા જે રેલી કાઢવામાં આવી છે, એમાં ખૂબ વિદ્યાર્થીઓનો ઉત્સાહ છે. તેમજ નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે આખા દેશમાં કે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગાનું જે આહવાન છે, એ નિમિત્તે ધ્વજ દરેકના ઘરે ધ્વજ પણ પહોંચાડવામાં આવ્યા છે. અને આપ જોઈ શકો છો કે આ સ્કૂલના બાળકો એકદમ ઉત્સાહપૂર્વક ધ્વજ લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે અમે આજે આ અમારા વિસ્તારમાં ખૂબ સુંદર તિરંગા યાત્રા કાઢી છે. એ બદલ હું આ અક્ષર પબ્લિક સ્કૂલના ટીચર્સ, અને વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ભારત માતા કી જય, જય હિન્દ.
ભારત જ્યારે સિત્યોતેરમું સ્વતંત્ર પર્વ ઉજવવા જઈ રહ્યું છે ત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજી દ્વારા સમગ્ર ભારતવાસીઓને આહવાન કરવાનું હતું કે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સૌ લોકો પોતાના ઘરે તિરંગો લહેરાવે, પોતાના વિસ્તારની અંદર તિરંગા યાત્રા કરે. એ અંતર્ગત Vadodara શહેરની અંદર એપીએસ પબ્લિક સ્કૂલ દ્વારા આજે સવારની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું, જેની અંદર ખૂબ ઉત્સાહથી શાળાના બાળકો જોડાયા, શિક્ષકો અને મારા અમારા વિસ્તારના મારા સાથી કાઉન્સિલર લીલાબેન સાથે અમે આ યાત્રામાં ભાગ લીધો. આદરણીય મોદીજીના આહવાનને સમગ્ર ભારત તે સ્વીકાર્યું છે અને આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર ઘરે ઘરે તિરંગા લહેરાઈ રહ્યા છે. ભારત સ્વતંત્ર પર્વ ઉજવી રહ્યું છે અને આગામી સમયની અંદર આખું ભારત તિરંગામય છે. આજના દિવસે આ ખૂબ સફળ તિરંગા યાત્રા કરવા બદલ એપીએસ સ્કૂલ, એમના શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું.